નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં અત્યારે બહેનોમાં બહુ એક સમસ્યા જોવા મળે છે અને મિત્રો એ છે વાળની સમસ્યા. અત્યારે એકદમ બિઝી લાઈફ થઈ ગઈ છે, દોડધામવાળી લાઈફ થઈ ગઈ છે અને પોલ્યુશનની અસર થાય છે અને બીજી ઘણી બધી સાઈડ ઇફેક્ટના લીધે બહેનોમાં અત્યારે વાળની સમસ્યા બહુ થઈ ગઈ છે. જેમાં અત્યારે વાળ બેકાર થઈ જાય છે, વાળને ખરવાનું પ્રમાણ વધી જાય છે, અંદર રૂસી થાય છે, ઇચિંગ થાય છે, અંદર ખોડો, ડેન્ડ્રફ એવી ઘણી બધી વાળની સમસ્યા અત્યારે જોવા મળી રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને ઘરેલું અને સો ટકા અસરકારક જાદુઈ ઘરગથ્થુ ઉપચાર બતાવવાનો છું અને એકદમ શુદ્ધ છે અને એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જશે મિત્રો. અને તમે એનો તરત ઉપયોગ કરશો અને તમે એને ઉપયોગ કર ઉપયોગ કરશો તો તમને ચોક્કસ સો ટકા સારામાં સારું તમને પરિણામ મળશે. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આપણે એના માટે અસરકારક ઘરગથ્થુ આપણે તેલ બનાવવાનું છે અને એ તેલ આપણે ડુંગળીનું બનાવવાનું છે અને એની સાથે બીજી અલગ અલગ કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવાનો છે એ એનો ઉપયોગ અને એનું તેલ બનાવવાની ટ્રીક એ તમે ખાસ જોજો. એકદમ તેલ બનાવવાની ટેકનિક, બનાવ્યા પછી એને ઉપયોગ કરવાની ટેકનિક એ પણ ખાસ અગત્યની વસ્તુ છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. હવે આપણે આ તેલ બનાવવા માટે આપણે પહેલાં બે ડુંગળી લેવાની છે. ડુંગળી લેતા પહેલાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ડુંગળી પોચી ના હોવી જોઈએ, ડુંગળી થોડી કડક હોવી જોઈએ, સુકાયેલી હોવી જોઈએ. સૂકી ડુંગળી લેવાની છે. આપણે ડુંગળીને આપણે ફોલી નાખવાની છે, એને પછી એના ઝીણા ઝીણા ટુકડા કરી નાખવાના છે. ડુંગળીના ઝીણા ઝીણા ટુકડા કરી એને આપણે મિક્સરમાં નાખવાના છે. મિક્સરમાં નાખી અને એને ક્રશ કરવાનું છે. ધ્યાન એટલું રાખવાનું છે કે એમાં સહેજ પણ પાણી નાખવાનું નથી. મિત્રો, મારા બધી વસ્તુ તમે ધ્યાનથી સાંભળજો. મિક્સરમાં ડુંગળી નાખવાનું છે પણ અંદર પાણી નાખવાનું નથી, એને ક્રશ કરી દેવાનું છે. એકવાર ક્રશ કર્યા પછી તમારે એની અંદર બે ચમચી સરસવનું તેલ નાખવાનું છે. સરસોનું આપણે જે તેલ કહીએ છીએ એ તેલ તમારે બે ચમચી નાખવાનું છે અને ફરીથી તમારે એને ક્રશ કરી દેવાનું છે.
એ તમારે ક્રશ કર્યા પછી તમારે અંદર પંદર કળી લસણની નાખવાની છે. આપણે ફોલેલી જે કળી હોય, આખે આખું નથી કહેતો, પંદર કળી તમે જે ચિત્રમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે પંદર કળી આપણે અંદર લસણની નાખવાની છે. પછી અંદર એક વાટકી મીઠા લીમડાના પાન, એક વાટકી જેટલા તમારે અંદર મીઠા લીમડાના પાન નાખવાના છે. એ નાખી અને તમારે પછી એને બરાબર અંદર ક્રશ કરી દેવાનું છે. બધું ક્રશ થઈ જાય પછી તમારે એક લોખંડનું કઢાયું લેવાનું છે. મિત્રો, લોખંડનું જ લેવાનું છે, બીજું ચાલશે નહીં. લોખંડનું તમારે કઢાઈ લેવાનું છે. એની અંદર તમારે આપણે જે મિશ્રણ જે હતું એ તમારે અંદર મિશ્રણ નાખી દેવાનું છે. પછી અંદર એની અંદર બસો એમએલ સરસવનું તેલ નાખવાનું છે. કઢાઈની અંદર તમારે મિક્સરમાં જે તૈયાર થયું મિશ્રણ એ નાખવાનું છે. પછી તમારે એની અંદર બસો એમએલ સરસવનું તેલ નાખવાનું છે અને સો એમએલ નારિયેલનું તેલ નાખવાનું છે અને બરાબર તમારે એને મિક્સ કરી દેવાનું છે. અને ગેસની ઉપર તમારે બે મિનિટ, પહેલી બે મિનિટ પહેલી બે મિનિટ તમારે ફૂલ તાપે એને ગરમ કરવાનું છે, જેથી લોખંડનું જે કઢાયું છે પહેલું ગરમ થઈ જાય. મિત્રો સાંભળજો, બે મિનિટ પછીની પચીસ મિનિટ તમારે એકદમ ધીમા તાપે, એકદમ સ્લો તાપે એને તમારે હલાવતા રહેવાનું છે પચીસ મિનિટ સુધી. પચીસ મિનિટ થઈ જાય પછી તમારે ગેસ બંધ કરી દેવાનો છે. ગેસને બંધ કરી તમારે એ જે કઢાયું હતું એને નીચે ઉતારી અને તમારે એને ઠંડુ પડવા માટે મૂકી દેવાનું છે. મિત્રો, ઠંડુ પડતા એકાદ કલાક જેવો સમય લાગે, એકાદ કલાક બે કલાક, એને કમ્પ્લીટ ઠંડુ થઈ જવા દો. ઠંડુ થઈ જાય પછી તમારે એક કાચની બોટલ લેવાની છે અને એ જે આપણું તેલ હતું, આપણે એ તેલને કપડાથી આપણે એને ગાળી લેવાનું છે. તમારે કપડું હોય એમાં એ બધું તેલ નાખી અને તમારે એને આખું નીચોઈ અને બધું કપડાથી આપણે બધું તેલ તમારે અંદર કાચની બરણીમાં ભરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે કે ત્રણ કેપ્સ્યુલ વિટામિન ઈની તમને બજારમાં તમને મળી જશે. કોઈ પણ દવાની દુકાન હોય ત્યાંથી તમારે વિટામિન ઈ એની ત્રણ કેપ્સ્યુલ લાવવાની છે અને કેપ્સ્યુલને તોડી અને એ કેપ્સ્યુલ તમારે તમારા તેલમાં જે આપણે કાચની બરણીમાં જે તેલ ભરેલું હતું એની અંદર તમારે ત્રણ કેપ્સ્યુલ વિટામિન ઈની નાખવાની છે. બરાબર એને મિક્સ કરી દેવાનું છે. હવે તમે આનો ઉપયોગ કરી શકો છો. કેવી રીતે ઉપયોગ કરવો? ઉપયોગ કરતા પહેલા તમારે જેટલા તેલનો ઉપયોગ કરવાનો છે એટલું વાટકીમાં તમારે પહેલાં તેલ લઈ લેવાનું. ધ્યાનથી સાંભળજો મિત્રો. તમારે દાખલા તરીકે બે, તમારે ખ્યાલ છે કે આપણા માથામાં ત્રણ ચાર ચમચી તેલ જોઈશે, તો ત્રણ ચાર ચમચી તેલ તમારે વાટકીમાં લઈ લેવાનું છે. એ વાટકી તમારે એક બાજુ તપેલીમાં ગરમ પાણી કરી દેવાનું છે અને એ ગરમ પાણીની અંદર તમારે વાટકી મૂકી દેવાની. એટલે વાટકી શું થશે? અંદરનું તેલ ગરમ થશે. ગરમ પાણીની ઉપર તમારે વાટકી મૂકી દેવાની, એટલે શું થશે કે તેલ થોડું નવાયું ગરમ થઈ જશે. પછી તમારે એ તેલને તમારે માથા ઉપર એને હળવા હાથે લગાવવાનું છે. આખા જે આપણે જે સ્કાલ્પ હોય એમાં બધી જગ્યાએ તેલને આપણે લગાવવાનું છે. લગાયા પછી બે કલાક સુધી એને રાખી મૂકવાનું છે, પછી જ તમારે એને ધોઈ દેવાનું છે. જો મિત્રો તમે રાત્રે લગાવી દો અને સવારે એને ધોઈ નાખશો તો બેસ્ટ રહેશે, એ સારું રહેશે. એ પ્રમાણે તમારે એનો ઉપયોગ કરવાનો છે. તમને ચોક્કસ આનો તમે ઉપયોગ કરશો, તમને થોડાક જ દિવસોમાં તમારા વાળ એકદમ સિલ્કી થઈ જશે અને એકદમ સારું તમને રિઝલ્ટ મળશે. તો વીડિયો તમને વીડિયો તમને કેવો લાગ્યો જણાવજો અને બનાવ્યા પછી એનું જે રિઝલ્ટ મળે તો પણ પછી એને મને કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને ફરીથી આપણે નવા ટોપિક સાથે ફરીથી આપણે મળશું. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. આવજો મિત્રો, આવજો.